મામાના ઘરે ગયો અને મારી નજર જ્યારે મારી મામી પર પડી તો મારા હોશ ઉડી ગયા. અને મિત્રો, મારી મામીની ઉંમર આશરે પાંત્રીસ વર્ષની હશે અને મારી મામી જોવામાં ખૂબ જ સુંદર હતા અને મામીનું નામ રેખા હતું. અને મારું નામ મિત્રો તમને જણાવું તો મારું નામ સંદીપ હતું. અને એક દિવસ મેં મામીને કહ્યું, મામી તમે ખૂબ જ સારા લાગો છો અને તમે ખૂબ જ સુંદર પણ છો. મામી મને નાનો છોકરો સમજતી હતી અને તે મારી દરેક વાતને મજાકમાં લઈ રહી હતી. અને પરંતુ મિત્રો, હું ખૂબ જ સિરિયસ હતો, એટલા જ માટે પણ મારી વાતને મામીને જરાય વિશ્વાસ નહોતો આવતો. આ સ્ટોરી તમને કેવી લાગી રહી છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. એક વખત સાંજે મને નાનો છોકરો સમજીને તેણે પોતાના રૂમમાં બોલાવ્યો અને પછી મેં એવો કાંડ કર્યો કે મામી બરાબર ચાલી પણ નહોતા શકતા. અને મિત્રો, એ તમારે જાણવું હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને બેલ આઇકન ઓલ પર જરૂરથી સેટ કરી દેજો, જેથી કરીને નવા નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. અને તેની આંખો બહાર આવી ગઈ, એ કાંઈ પણ સમજ્યા અને વિચારે તે પહેલાં જ રેલગાડી ખૂબ જ સ્પીડમાં દોડી રહી હતી. મિત્રો, વાર્તા પૂરી સાંભળજો, તમને ખૂબ જ મજા આવશે. અને વાર્તામાં આગળ લગીએ તો એ પહેલાં તમને એક નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને હા મિત્રો, જરૂરથી કરી દેજો. એટલા જ માટે હું જામનગરના એક નાનકડા ગામમાં રહું છું. મારા માતા પિતાની સાથે હું રહેતો હતો. અને મિત્રો, મારી ઉંમર આશરે સત્તર વર્ષની હતી અને હું ગામમાં નાની નિશાળોમાં ભણતો હતો. હવે મારે આગળનું ભણવા માટે બાજુના ગામમાં જવાનું થયું અને ત્યાં મારા મામાનું ઘર હતું, એટલે જ હું મારા મામાના ઘરે આવી ગયો. મિત્રો, મારો સ્વભાવ ખૂબ જ મોજીલો અને આનંદિત હતો. જે મારી વાતો સાંભળે તે સાંભળ્યા જ કરે અને તે બધા જ લોકો હંમેશા ને હંમેશા હસતા લાગતા હતા. અને એટલા જ માટે મેં મામીને કહ્યું, મામી હવે હું અહીંયા રહેવાનો છું એટલે તમને પણ ખૂબ જ મજા આવશે. મારા મામી ખૂબ જ સુંદર હતા, તે મારી વાતને મજાકમાં લેતા હતા. એટલા જ માટે મિત્રો, હું મામાના ઘરે રહેવા લાગ્યો હતો. મારા મામા રાકેશ મામા શહેરમાં જઈને મજૂરી કામ કરતા હતા. આવા જ બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને નોટિફિકેશન બેલને ઓલ પર જરૂરથી સેટ કરી દેજો. અને મારા મામી ઘરે ઘર કામ કરતા હતા. મારા મામીએ હજી સુધી કોઈ બચ્ચું નહોતું. એક વખત હું ચોપડી વાંચી રહ્યો હતો ત્યારે મને અચાનક જ એવું યાદ આવ્યું કે મેં તરત જ મામીને મારી પાસે બોલાવ્યા. અને મિત્રો, મારા અંદર મનની અંદર કંઈક ને કંઈક વિચારો ચાલી રહ્યા હતા અને મામીને કહ્યું, મામી તમને હજુ સુધી કોઈ બચ્ચું નથી આવ્યું કેમ, શા માટે? મામી કંઈ ન બોલી અને કહ્યું, ચૂપ રહે. મેં કહ્યું, મામી હું તમને બચ્ચું આપી દઉં? મારી વાત સાંભળીને મારા મામી હસવા લાગ્યા અને પછી ત્યાંથી જતા રહ્યા. મિત્રો, મારી મામી મને રોજ સ્કૂલે મૂકવા આવતા અને જ્યારે રજા પડે ત્યારે મને લેવા પણ આવતા હતા અને આવતા હતા. મિત્રો, એક દિવસની વાત છે જ્યારે મારા મામા પોતાના મિત્ર અને ત્યાં લગ્નમાં ગયા હતા અને હું ઘરે એકલો જ હતો અને મારા મામી પણ હતા અને અમે બંને જ હતા.
એકલા એકલા હતા અને સાંજે મેં અને મામીએ સાથે ભોજન કર્યું અને પછી મામીએ કહ્યું કે સંદીપ, આજે તું મારા રૂમમાં સૂઈ જજે, નહીંતર તને મારા રૂમમાં એકલા એકલા બીક લાગશે. મેં કહ્યું સારું મામી, હું હજી લેસન કરું છું અને જ્યારે પણ લેસન પૂરું થઈ જાય એટલે ત્યાર પછી હું મારી તમારી પાસે આવીને સૂઈ જઈશ. મિત્રો, હું મોડી રાત્રે સુધી લેસન કરતો હતો અને પછી મામીની પાસે સૂવા માટે ગયો. ત્યાં જઈને મેં જોયું કે શું અંદરથી દરવાજો બંધ કર્યો હતો અને ત્યારે મેં અંદર જોયું તો કે મામીનું શરીર થોડું થોડું દેખાતું હતું અને પછી હું મારા બંને હાથ ધીમે ધીમે ત્યાં મૂકી દીધા અને ત્યાં જ અચાનક મામીની આંખો ખુલી ગઈ હતી. અને ત્યારબાદ તમને મજા આવશે ખૂબ જ, સાંભળજો. અને મામીએ કહ્યું, તું આ શું કરે છે? મેં મિત્રો મારી મામીને કહ્યું હતું કે મામી, તન તમે તમારી પાસે મને સારું લાગે છે. મારા મામીએ કહ્યું, ના ના, તું આવું રહેવા દે, આ બરાબર નથી. પરંતુ સંદીપ આ મામીની વાતનો સાંભળી અને તે મહેનત કરતો રહ્યો અને મામીના પડતા રહ્યા. થોડી જ વારમાં આના હા ના હા ના હા ના થતાં થતાં મામીએ કહ્યું કે તું આ બધું ક્યાંથી શીખા છો? હા, સંત સંદીપે કહ્યું, આ બધું હું તમારી પાસેથી જ શીખી રહ્યો છું. અને હા ના હા ના કરતા મિત્રો કરતાં કરતાં આવા જ મિત્રો ચાર વાર થઈ ગયું અને સત્તર વર્ષના સંદીપે મામીની થકવી નાખ્યા હતા અને એની મહેનત એવી કરી એવી કરી હતી કે જોરદાર. મિત્રો, સવારે મામીને એટલો થાક લાગ્યો કે તેને હળવા ફરવામાં પણ તકલીફ થઈ રહી હતી, પરંતુ તે આજે ખૂબ જ ખુશ હતા. અને આજે બીજે દિવસે પણ મામા ઘરે નહોતા આવ્યા અને સંદીપને આજે પણ સ્કૂલે જવાનું મન નહોતું. તો મિત્રો, મામીને પણ કહ્યું કે સારું, સ્કૂલે ના જતો, હું જાગું છું જાણું છું કે શા માટે નથી જવા માંગતો, એટલા જ માટે હું મને પણ તારા મનની અંદર શું ચાલે છે તે ખબર પડી ગઈ છે. અને કહ્યું કે મામી, હું આજે ઘરે રહીને જ લેસન કરીશ અને જો તમારે કંઈ કામ હોય ને તો તમે મારી પાસે આવી જજો. અને પોતાના ભાણે સાથે આનંદ કરી રહી હતી અને તે તેનો ખૂબ જ સાથ આપી રહ્યો હતો. અને મિત્રો, આપસી આ લગાતાર ચાલુ જ રહ્યું. મામા રોજ કામ ઉપર જતા અને રહ્યા અને સંદીપ હવે સ્કૂલે જતો નહોતો. અને ધીમે ધીમે મામાને પણ એવું લાગવા લાગ્યું હતું કે ઘરની અંદર કોઈ બીજો જ કાર્યક્રમ ચાલુ છે. અને એક દિવસ મામીની તબિયત ખરાબ થઈ ગઈ હતી મિત્રો. અને ત્યાર પછી અને મામા તેને દવાખાને લઈ ગયા અને ડૉક્ટરે કહ્યું કે રાકેશભાઈ, હવે તો તમે પપ્પા બનવાના છો, હવે જલ્દી જલ્દી ગામમાં વહેંચો. તેની વાત ગામમાં સાંભળીને રાકેશ ઉદાસ થઈ ગયો.
સંદીપ પણ જ્યારે મોકો મળતો ત્યારે ચોક્કો મારી દેતો હતો. તે કોઈ પણ જગ્યાએ પણ રમવા લાગતો હતો મિત્રો. રસોડું હોય, ચોકડી હોય કે પછી મામી પણ હોય, તેને રમવા માટે તરત જ દરવાજો ખોલી દેતો. અને પરંતુ મામાએ પહેલાં પણ ટેસ્ટ કરાવ્યું હતું અને તેને ખબર જ હતી કે ત્યારે તે ક્યારેય પણ પપ્પા બની શકે તેમ નથી. અને હવે તે વિચારવા લાગ્યો હતો કે મારી પત્ની પ્રેગ્નેન્ટ શેને રીતે કારણે થઈ ગઈ હશે. તેનો પગ નીચેથી જમીન ઉપરથી સરકી ગઈ, કારણ કે મામા મામી ઉપર પરે પૂરેપૂરો ભરોસો કરતા હતા, પરંતુ તેની પત્ની તેની પેટની પાછળ તેને દગો દે છે દઈ રહી હતી. અને તેણે એક વખત નહીં તેની પત્નીને કહ્યું કે આજે તું મને સાચે સાચું જ કહેજે, આ છોકરો કે કોનો છે? મામી બોલ્યા નહીં એટલે તેણે બે ઝાપટ મારી અને તેની પત્નીને, એટલે તેની પત્નીએ પોપટની જેમ બધું જ ધીમે ધીમે બોલવાનું ચાલુ કર્યું હતું. અને ત્યાર પછી તેની વાત સાંભળીને મામાને સમજમાં આવી રહ્યું હતું આવી ગયું કે જે કામ હું નથી કરી શકતો તે આ નાના છોકરાએ કરી કઈ રીતે કરી નાખ્યું હશે. મિત્રો, આ સ્ટોરી તમને કેવી લાગી રહી છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને પછી તેણે પોતાની બહેનને ફોન કર્યો અને બધી જ વાત જણાવી. તો સંદીપે માએ કહ્યું, ભાઈ જે થયું એ થયું, તે હવે બદલી તો નથી ને શકતા ને, આ બધું જ બંનેની મરજીથી થયું છે, હવે બંનેએ ભૂલ તો કરી જ છે. અને ત્યાર પછી તેના ભાઈએ કહ્યું કે હા, હું આને હવે નથી રાખતો, હવે હું અપનાવી નથી શકતો અને તમે તેને તમારા ઘરે લઈ જાઓ. અને સંદીપે પણ કહ્યું કે હું પણ મામીને નથી છોડી શકતો અને હવે હું તેને મારી સાથે જ રાખીશ અને હું તેના વગર નહીં રહી શકું. અને મામીએ પણ ત્યારે જ એટલું બોલી કે હું સંદીપ વગર નથી રહી શકતી. મિત્રો, સ્ટોરી તમને કેવી લાગી રહી છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બીજો વિડીયો કાલે દસ વાગે આવી જશે. બેલ નોટિફિકેશન ઓલ પર જરૂરથી સેટ કરી દેજો. હવે બધા મામી અને ભાણાની જીત પાસે હારી ગયા. થોડા જ દિવસ પછી મામીએ એક સુંદર મજાના નાના એવા દીકરાને જન્મ આપ્યો. દોસ્તો, આ કહાનીનો ઉદ્દેશ કોઈને દિલ પણ દિલ આપણે ઠેસ પહોંચાડવા માટે નથી અને અમે શાનું સમર્થન પણ નથી કરતા. અને આપણને આ કહાની શીખવે છે કે આવા મુદ્દાની પ્રત્યે જાગૃતતા લાવવી જોઈએ. આપણા સમાજની અંદર આવી જ આવી ઘટનાઓ વારંવાર થઈ રહી છે મિત્રો, એટલા માટે સાવધાન રહો અને સતર્ક રહો. આ વિડીયો ફક્ત અને ફક્ત મનોરંજન માટે છે અને કાલ્પનિક છે, કોઈ દિલ પર ના લેવો. મિત્રો, વાર્તા પસંદ આવી તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો. અને ગઈકાલની મેચ તમને કેવી લાગી તે જરૂરથી જણાવજો. બીજો વિડીયો કાલે દસ વાગે આવી જશે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ જલ્દીથી વન.